સાપને તો તમે ઘણીવાર જોયા હશે, પણ પુરાણોમાં આ વાતની પણ કહાની છે કે સાપ ક્યાંથી આવ્યા. તો ચાલો જાણીએ. ઋષિ કશ્યપની બે પત્નીઓ હતી. એકનું નામ હતું કદ્રુ અને બીજીનું નામ હતું વિનતા. એક દિવસે ઋષિ કશ્યપે કહ્યું કે તમે બંને મારી ખૂબ જ મદદ અને સેવા કરો છો, એટલે તમે વરદાન માંગો, તમારે શું જોઈએ છે? અને વરદાનમાં કદ્રુએ સો ઈંડા માંગ્યા અને કહ્યું, મને સો એવા બચ્ચા આપો અને એટલા શક્તિશાળી હોય, એનામાં વિષ એટલે કે ઝેર હોય, જેનાથી લોકો ડરે. એટલે કશ્યપે કહ્યું તથાસ્તુ. હવે વારો હતો વિનતાનો. વિનતાએ ઋષિ કશ્યપને કહ્યું, મને ઓછા બચ્ચા આપો, પણ કદ્રુના બચ્ચાથી વધારે શક્તિશાળી હોય. ત્યારે કશ્યપે કહ્યું તથાસ્તુ. અને વિનતાને બે મોટા ઈંડા મળ્યા. તે ઈંડાને પાકવા માટે રાખી દીધા. જ્યારે સમય આવ્યો ત્યારે કદ્રુના નાના નાના ઈંડા ફૂટ્યા અને તેમાંથી અલગ અલગ નાગ નીકળ્યા અને તેમાંથી એક હતો વાસુકી, જે શિવજીની ગરદન પર હોય છે, અને શેષનાગ અને બીજા જેટલા પણ પ્રતાપી સાપ છે ને તે બધા કદ્રુના જ બચ્ચા છે. અને વિનતાના ઈંડાનું શું થયું તે તમને ખબર હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.